નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું અંજના પ્રવીણભાઈ મેવાડા તમારું વિદ્યાશાલાના ડિજિટલ પ્લેટફોર્મ પર હાર્દિક સ્વાગત કરું છું. ટોપિકની શરૂઆત કરતા પહેલાં જો તમે વિદ્યાશાલાની ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયોઝને લાઇક કરજો અને તમારા મિત્રોમાં શેર કરજો. આજે આપણે ભણવાનો છે ટોપિક રુધિર વિશે. રુધિર ભણતા પહેલાં એક જણાવવા માંગીશ કે રુધિર જે છે એ રુધિર બે વસ્તુથી બનેલું છે, પ્રવાહી અને કોષો. રુધિર રસ અને કોષો. રુધિર રસ તો જે આવેલું છે એના સિવાય જે રુધિર કોષો જે છે એ ત્રણ પ્રકારના રુધિર કોષો હોય છે, એનો આપણે આજે અભ્યાસ કરવાનો છે. ત્રણ પ્રકાર છે, રક્તકણ, શ્વેતકણ અને ત્રાકકણ. તો આજે આપણે અભ્યાસ કરીશું રુધિર વિશે. રુધિર જે છે એની એક સામાન્ય માહિતી આપું તો રુધિર જે છે એની પીએચ 7.4 છે. પીએચ 7.4 હોય એટલે આપણને ખબર છે કે પીએચ 7 કરતાં વધારે હોય ત્યારે એની પ્રકૃતિ જે છે બેઝિક આવશે. પુરુષમાં રુધિરનું પ્રમાણ 5થી 6 લીટર હોય છે, જ્યારે સ્ત્રીમાં રુધિરનું પ્રમાણ 4થી 5 લીટર હોય છે. તો હવે આપણને એવો સવાલ આવે કે 4થી 5 અને 5થી 6 લીટર એવો ફરક કેમ છે? તે ફરક એટલા માટે છે કે વજનના 7% રુધિર જોવા મળે. નોર્મલી આપણે જોઈએ છીએ કે સ્ત્રી કરતાં પુરુષનું વજન વધારે હોય છે. વજનના 7% જે છે એ રુધિર હોય એટલે પુરુષની અંદર એનું પ્રમાણ 5થી 6 લીટર હોય છે, જ્યારે સ્ત્રીની અંદર એનું પ્રમાણ જે છે એ 4થી 5 લીટર હોય છે. શરીરની જે બ્લડ બેંક કયા અંગને ઓળખાય છે? તો બ્લડ બેંક જે છે એ છે બરોળ. બરોળ જેને પ્લીહા તરીકે પણ ઓળખવામાં આવે છે, એ જે છે આપણા શરીરની બ્લડ બેંક તરીકે ઓળખાય છે. હવે અહીંયા આગળ એકચ્યુઅલી જે રુધિર રસ છે એ 55% અને 45% જે કોષો હોય છે. 55% રુધિર રસ હોય છે અને 45% જે છે એ રુધિર કોષો જોવા મળે છે. નેક્સ્ટ જોઈએ, અહીંયા આગળ જે રુધિર કોષો મેં કીધું કે ત્રણ જે રુધિર કોષો જોવા મળે છે, એ રુધિર કોષો જે છે એ ત્રણ પ્રકારના જોવા મળે છે. એક જોવા મળે છે રક્તકણ, જેને ઇંગ્લિશમાં કહેવાશે રેડ બ્લડ સેલ એટલે કે આરબીસી. બીજા જોવા મળશે શ્વેતકણ એટલે કે ડબ્લ્યુબીસી, વ્હાઇટ બ્લડ સેલ. અને ત્રીજા જોવા મળશે ત્રાકકણ એટલે કે પ્લેટલેટ્સ. તો અહીંયા આગળ ત્રણેય પ્રકારના કોષો છે. આ છે રેડ બ્લડ સેલ્સ, આ છે પ્લેટલેટ્સ અને આ છે વ્હાઇટ બ્લડ સેલ્સ. તો અહીંયા આગળ તમે જોઈ શકો છો, જે લાલ રંગના જે કોષો દેખાય છે એ રુધિરના રક્તકણો છે, એટલે કે રેડ બ્લડ સેલ છે. અહીંયા આગળ જે વ્હાઇટ જોવા મળે છે એ છે વ્હાઇટ બ્લડ સેલ, એટલે કે WBC, જેને Gujarati માં કહેવાશે શ્વેતકણો. અને ત્રીજા પ્રકારના જોવા મળે છે પ્લેટલેટ્સ, એટલે કે ત્રાક કણો જોવા મળે છે. હવે આપણે ત્રણેયનો વિગતવાર અભ્યાસ કરવાનો છે. વિગતવાર અભ્યાસ કરીએ રક્તકણ, જેને કહેવાશે red blood cell. Red blood સેલનો અભ્યાસ કરીએ તો દરેક જે કોષ છે, રુધિર જે છે, રુધિરના કોષોની ઉત્પત્તિ જોવા મળશે, એનું મૃત્યુ પણ થતું હોય છે. તો આ જે રક્તકણ છે, અહીંયા આગળ તમે જોઈ શકો છો, આ જે રક્તકણ છે એ રક્તકણની ઉત્પત્તિ ક્યાં થાય છે? તો રક્તકણની ઉત્પત્તિ અસ્થિમજ્જામાં થાય છે. અસ્થિમજ્જા કોને કહે છે? તો આપણા જે લાંબા અને મોટા હાડકાં હોય, આ લાંબા અને મોટા હાડકાં જે છે એમની વચ્ચે આ પોલાણ આવેલું હોય છે. આ પોલાણને કહેવાશે મજ્જા ગુહા અને એની અંદર એક તરલ પદાર્થ જોવા મળે છે, તરલ પ્રવાહી જેવો પદાર્થ જોવા મળે છે, એને કહેવાશે અસ્થિમજ્જા. તો આ જે છે રક્તકણની ઉત્પત્તિ, આ જે રક્તકણ આવેલા છે, રક્તકણની ઉત્પત્તિ ક્યાં જોવા મળશે? તો ઉત્પત્તિ એની જોવા મળશે અસ્થિમજ્જામાં. હવે આપણને એક સવાલ આવે કે જો ઉત્પત્તિ અસ્થિમજ્જામાં થતી હોય, અસ્થિમજ્જા જે છે એ લાંબા અને મોટા હાડકા વચ્ચે જે પોલાણ એટલે કે મજ્જા ગુહાની અંદર બનતું હોય, તો એ સવાલ નાના બાળકમાં એટલે કે જે ભ્રૂણ બનતું હોય છે ત્યારે શેમાં જોવા મળશે? તો જ્યારે ભ્રૂણ હોય છે ત્યારે એની ઉત્પત્તિ યકૃત અને બરોળની અંદર થતી હોય છે. મૃત્યુ ક્યાં થશે? તો મૃત્યુ એનું થશે યકૃત અથવા તો બરોળ, બેમાંથી કોઈ એક અંગમાં એનું મૃત્યુ થશે. આયુષ્યની વાત કરીએ તો આયુષ્ય એનું 120 દિવસ છે, એટલે કે 4 મહિના. તમને પૂછાઈ શકે કે ભાઈ રક્તકણનું આયુષ્ય કેટલું છે? તો 4 મહિના એટલે કે 120 દિવસ. અહીંયા આગળ જુઓ, દિવસના 30 લાખ મૃત્યુ પામે છે અને 70થી 80 લાખ નવા બને છે. અહીંયા આગળ 30 લાખ તો દિવસના મૃત્યુ પામે જ છે, તો આપણને એમ થાય કે 30 લાખ મૃત્યુ પામે તો ઓછી ના થઈ જાય સંખ્યા? તો ના, સામે 70થી 80 લાખ જેટલા રક્તકણો દરરોજ નવા ઉત્પન્ન થતા હોય છે.
રક્તકણ વિશે વધારે માહિતી જોઈએ તો રક્તકણ જે છે એનું પ્રમાણ કેટલું હોય છે? તો પ્રમાણ 50 લાખથી વધુ પ્રતિ ઘન મિલી, એટલે કે એક ઘન મિલીએ એની સંખ્યા 50 લાખ કરતા વધારે હોય છે. હવે આ પ્રમાણ જે છે ને એમાં જો કોઈ વધઘટ થાય, પ્રમાણની અંદર વધઘટ જોવા મળશે તો શું થશે? શરીરમાં રોગો જોવા મળશે, એટલે કે બીમારી, ખામી સર્જાશે. અહીંયા આગળ શું છે કે 50 લાખથી વધારે એનું પ્રમાણ પ્રતિ ઘન મિલી, પ્રતિ એક ઘન મિલીએ કેટલા જોવા મળે છે? તો 50 લાખથી વધારે. હવે પ્રમાણ ઘટી જાય તો એનિમિયા, અહીંયા આગળ આવશે એનિમિયા. એનિમિયા થાય એટલે કે પાંડુ રોગ, જેમાં શું થશે? તો શરીર ફીક્કું જોવા મળશે. હવે તમારે એવું યાદ રાખવાનું કે એનિમિયા ક્યારે થાય છે? તો એનિમિયા જે છે એ રક્તકણનું પ્રમાણ ઘટે ત્યારે જોવા મળે છે. ઓકે, એનિમિયાને પાંડુ રોગ તરીકે પણ ઓળખાય છે અને એમાં શું જોવા મળશે? તો શરીર ફીક્કું જોવા મળે છે. હવે આ જે રક્તકણ છે ને એનો લાલ રંગ જે છે એ કોના આભારી છે? તો રક્તકણનો લાલ રંગ જે છે એ હિમોગ્લોબિનને આભારી છે. હિમોગ્લોબિનને આભારી છે, એના કારણે રક્તકણ કેવા દેખાય છે? લાલ રંગના દેખાય છે. હિમોગ્લોબિન શું કરશે? તો ઓક્સિજનનું વહન કરે છે. ઓક્સિજનનું વહન કઈ રીતે કરશે એ તમને સમજાવું કે હવે જ્યારે આપણે શ્વાસ લઈએ છીએ, શ્વાસ લઈશું એટલે ઓક્સિજન જે છે ફેફસામાં જશે. એ ફેફસામાં આવેલો જે ઓક્સિજન છે એને શરીરના દરેક કોષ સુધી પહોંચાડવાનું કામ જે છે હિમોગ્લોબિન કરશે, તો O2નું વહન કરે છે. હવે કેવું થાય કે જ્યારે હિમોગ્લોબિનની માત્રા ઓછી થાય, એટલે કે HBનું પ્રમાણ ઘટે, ત્યારે બેચેની જેવું થાય છે, ચક્કર આવે છે, ગભરામણ થાય છે, એ થાય છે. એવું કેમ થાય છે? તો શરીરના કોષોને પૂરતા પ્રમાણમાં ઓક્સિજન મળતો નથી. કેમ નથી મળતો? તો ઓક્સિજન પહોંચાડવાનું કામ કરે છે હિમોગ્લોબિન. પણ જો હિમોગ્લોબિનની જ માત્રા ઓછી હોય, એટલે કે એનું જ પ્રમાણ ઓછું હોય, તો કોષોને પૂરતા પ્રમાણમાં ઓક્સિજન મળતો નથી, જેના કારણે શું થાય છે? ગભરામણ થાય, ચક્કર આવે, બેચેની જેવું લાગે છે. અહીંયા આગળ એનું પ્રમાણ કેટલું હોય છે? તો 12થી 16 ગ્રામ પર ml. Normally HBનું પ્રમાણ કેટલું હોવું જોઈએ? તો 12થી 16 ગ્રામ પ્રતિ 100 ml હોવું જોઈએ, એટલું પૂરતા પ્રમાણમાં હોવું જોઈએ. જો એનાથી ઓછું હોય તો શું થાય છે? શરીરમાં તકલીફ થાય છે. એ શું કરશે? તો ફેફસામાંથી O2ને દરેક કોષ સુધી પહોંચાડશે અને કાર્બન ડાયોક્સાઇડને દરેક કોષમાંથી ફેફસામાં પહોંચાડે છે. હા, મેં તમને એવું સમજાવ્યું કે ફેફસામાંથી આપણે જે શ્વાસમાં લીધેલો જે ઓક્સિજન છે એને દરેક કોષ સુધી પહોંચાડશે, તો દરેક કોષમાં જે કાર્બન ડાયોક્સાઇડ હશે એને પાછો શું કરશે? ફેફસા સુધી પહોંચાડે છે અને એને પછી આપણે ઉચ્છ્વાસ દ્વારા શું કરીએ છીએ? બહાર ફેંકીએ છીએ. તો તમારે યાદ રાખવાનું છે, હિમોગ્લોબિન શું કરશે? તો શરીરના કોષો સુધી ઓક્સિજનને પહોંચાડશે અને શરીરના કોષોમાં જે કાર્બન ડાયોક્સાઇડ આવેલો છે એને ફેફસા સુધી પહોંચાડે છે. આ જે લોહ તત્વ છે, એટલે કે જે હિમોગ્લોબિન છે, શેમાંથી વધારે પ્રમાણમાં મળે છે? તો પાલકમાંથી વધારે પ્રમાણમાં મળે છે. હવે આ જે રક્તકણ છે એની અંદર તમારે કેટલાક રોગો યાદ રાખવાના થાય. એક તો આપણે જોયું કે એનિમિયા એટલે કે પાંડુ રોગ ક્યારે થાય છે? તો પ્રમાણ ઘટી જાય ત્યારે. અહીંયા આગળ રક્તસ્રાવ સતત ચાલુ રહે તો હિમોફિલિયા કહેવાય. હિમોફિલિયા શું છે? દાખલા તરીકે કોઈને ઘા વાગે છે, જો હિમોફિલિયાથી જે પીડાતું દર્દી હશે એને શું થશે? ઘા વાગશે ને તો જે રુધિર આવે છે એ જામશે નહીં, એટલે કે સતત શું થશે? સતત રક્તસ્રાવ ચાલુ રહેશે. તો સતત રક્તસ્રાવ ચાલુ રહેતો હોય તો એ રોગ કયો? તો એ થાય હિમોફિલિયા. એનાથી કઈ તકલીફ થાય? તો હિમોફિલિયા. અહીંયા આગળ તમારે બીજું નામ યાદ રાખવાનું છે થેલેસેમિયા. થેલેસેમિયામાં શું થશે? રક્તકણનું કદ ઘટે છે. જો યાદ રાખજો, પ્રમાણ ઘટે તો એનિમિયા, પણ જો કદ ઘટે તો શું થશે? થેલેસેમિયા. કદ એટલે કે સાઈઝ ઘટે. આ જે સાઈઝ જે હોવી જોઈએ એનથી ઓછી થાય તો એ શું થાય છે? થેલેસેમિયા થાય. થેલેસેમિયા આનુવંશિકતા છે. હવે એમ થાય કે આનુવંશિકતા એટલે શું? તો આનુવંશિકતા એટલે પેઢી દર પેઢી જે લક્ષણોનું વહન થાય છે, પેઢી દર પેઢી વારસાગત લક્ષણોનું વહન, એને કહેવાય આનુવંશિકતા. એટલે કે જો માતા કે પિતા બંનેમાંથી કોઈને અથવા તો બંનેને એ બીમારી હોય તો એમની આવનારી સંતતિમાં, એટલે કે એમના સંતાનમાં પણ એ બીમારી જોવા મળશે. તો આ જે છે આનુવંશિકતા કહેવાય. તો જો કોઈ થેલેસેમિયા પીડિત હશે તો એના સંતાનને પણ થેલેસેમિયા હશે. તો થેલેસેમિયા જે છે આનુવંશિકતા છે. થેલેસેમિયામાં શું થશે? તો રક્તકણનું જે છે એ કદ ઘટે છે. હવે અહીંયા આગળ જોઈએ, આની અંદર કોષ કેન્દ્ર હોતું નથી. કોઈ પણ કોષ હોય ને એ કોષમાં ત્રણ ભાગ હોય: કોષ દિવાલ, કોષ કેન્દ્ર અને કોષ રસ.
હવે અહીંયા આગળ કોષ કેન્દ્ર, આ જે મધ્યવાળો ભાગ જે છે એ કોની અંદર જોવા મળશે નહીં? તો રક્તકણોની અંદર કોષ કેન્દ્ર જોવા મળશે નહીં. પણ અપવાદ છે ઊંટ અને લામા. ઊંટ અને લામા, આ લામા જે છે એ પર્વતીય વિસ્તારનું એક પ્રાણી છે અને ઊંટનો તો તમને બધાને આઈડિયા છે જ. આ બંને પ્રાણીઓના રક્તકણની અંદર કોષ કેન્દ્ર જોવા મળે છે. અપવાદ એટલે કે જે બધામાં હોય છે એના કરતા વિરોધી હશે. હા, આની અંદર કોષ કેન્દ્ર નથી. અહીંયા તમને એક વસ્તુ સમજાવું કે આપણો ભારત કહું કે વિશ્વ કહું, વિજ્ઞાનમાં ખૂબ આગળ વધ્યું છે, તો કૃત્રિમ લોહી કેમ નથી બનાવી શકતી? વિજ્ઞાન જે છે, સાયન્સ જે છે, આ ટેકનોલોજી જે છે એ કૃત્રિમ લોહી કેમ નથી બનાવી શકતી? તો હવે કોઈ બી વસ્તુની કોપી કરવી હોય, એની નકલ કરવી હોય તો શેની જરૂર પડે? ડીએનએની જરૂર પડે. ડીએનએ એટલે કે ડીઓક્સી રિબોન્યુક્લિક એસિડ. હવે ડીએનએ હોય તો એના જેવી પ્રતિકૃતિ સર્જી શકે. પણ આ કોષ કે હા, અને ડીએનએ ક્યાં આવેલું છે? તો ડીએનએ કોષ કેન્દ્રમાં જોવા મળે. પણ અહીંયા કેવું થાય છે કે કોષ કેન્દ્ર જ નથી, એટલે ડીએનએ સ્વાભાવિક છે નહીં હોય, એટલે જે એની પ્રતિકૃતિ સર્જાવી જોઈએ સર્જાશે નહીં. એટલા માટે આપણે ક્યારેય કૃત્રિમ લોહી બનાવી શકવાના નથી. ક્યારેય કૃત્રિમ લોહી જે છે બનવાનું શક્ય નથી, કારણ કે ડીએનએ નથી તો એની પ્રતિકૃતિ સર્જાઈ શકશે નહીં. હવે આનું પ્રમાણ માપવાનું સાધન હિમોસાઇટોમીટર છે. હવે રક્તકણ કેટલા આવેલા છે, કેટલા પ્રમાણમાં છે, એ પ્રમાણ માપવાનું સાધન જે છે એ કયું છે? તો એને કહેવાશે હિમોસાઇટોમીટર. અહીંયા આગળ લખું છું, રક્તકણનું પ્રમાણ માપવાનું સાધન છે હિમોસાઇટોમીટર. હવે તમને રિપોર્ટમાં એક વસ્તુ જોતા આવડે કે રક્તકણની સંખ્યા તમને એમ ખબર હોય કે કેટલી હોવી જોઈએ અને કેટલી છે, તો એના ઉપરથી તમને આઈડિયા આવે કે આ મર્યાદિત છે કે નથી. જો મર્યાદિત કરતાં ઓછી હોય તોય ખામી સર્જાય, મર્યાદિત કરતાં વધારે હોય તો પણ શું જોવા મળશે? ખામી જોવા મળશે. નેક્સ્ટ આપણે જોઈએ શ્વેતકણ. રક્તકણની વાત થઈ ગઈ, હવે આપણે ભણવાનું છે શ્વેતકણ એટલે કે વ્હાઇટ બ્લડ સેલ. શોર્ટમાં આપણે કહી શકીએ WBC. આ WBC જે છે એની ઉત્પત્તિ પણ ક્યાં થશે? તો અસ્થિ મજ્જામાં થશે. આ છે આકૃતિ.
ડબ્લ્યુબીસીની, શ્વેતકણ, સફેદ શ્વેતકણ, બરાબર, વ્હાઇટ બ્લડ સેલ. તો એની ઉત્પત્તિ પણ ક્યાં થશે? અસ્થિમજ્જામાં. રક્તકણની ઉત્પત્તિ પણ ક્યાં થતી હતી? અસ્થિમજ્જાની અંદર. મૃત્યુ ક્યાં થશે? તો અહીંયા તમારે યાદ રાખવાનું થશે રુધિરમાં. રક્તકણનું મૃત્યુ થતું હતું યકૃત અથવા બરોળમાં, પણ જે શ્વેતકણ છે તો રુધિરમાં જ શું થઈ જાય છે? નાશ પામી જાય છે. આયુષ્ય એનું 2થી 3 દિવસ છે. આયુષ્ય આવશે 2થી 3 દિવસ અને એનું પ્રમાણ જે છે એ પ્રમાણ 4000થી 8000, કોઈ રેર કેસમાં એ 10 કે 10,000 હોઈ શકે, બરાબર? તો પ્રમાણ જે છે એ 4થી 8000. એમાં વધારે માહિતી જોઈએ તો જે પ્રમાણ છે એ પ્રમાણ કરતાં જો પ્રમાણ વધી જાય તો લ્યુકેમિયા થાય. લ્યુકેમિયા એટલે કે બ્લડ કેન્સર, લોહીનું કેન્સર. જો શ્વેતકણનું પ્રમાણ વધી જાય તો લ્યુકેમિયા થાય. આ જે શ્વેતકણ છે શું કરે છે? તો રોગ સામે રક્ષણ આપે છે. આપણને રોગ સામે લડવા માટે શું કરે છે? મદદ કરે છે. એટલે એને ફેગોસાઇટ્સ તરીકે ઓળખાય છે અને શરીરના સૈનિકો તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે કોઈ બી Viral ઇન્ફેક્શન થાય તો ડબ્લ્યુબીસી ઘટે. Viral ઇન્ફેક્શન એટલે ઇન શોર્ટ એવું કહી શકું કે વાયરસથી થતો કોઈ રોગ થાય છે, કોઈ પણ Viral ઇન્ફેક્શન થાય તો એની અંદર તમને ડબ્લ્યુબીસીનું પ્રમાણ કેવું જોવા મળશે? ઓછું જોવા મળશે. જેમ કે તમને કોરોના વખતની જ વાત કરીએ કે કોરોના છે, કોઈ વાયરસથી થતો કોઈ રોગ છે, એ દરમિયાન શું થશે કે આ જે શ્વેતકણ જે છે એનું પ્રમાણ કેવું જોવા મળશે? ઓછું જોવા મળશે. એની અંદર આવેલા લસિકા કણો જે છે એ શું કરશે? રોગ પ્રતિકારક દ્રવ્ય ઉત્પન્ન કરે છે. આજે લ્યુકેમિયાની મેં વાત કરી, લ્યુકેમિયા જે બ્લડ કેન્સર છે, એ બ્લડ કેન્સર જે છે એક તો આનું પ્રમાણ વધી જાય ત્યારે તો થાય જ છે, પણ એના સિવાય એક સ્ટ્રોન્શિયમ નામના તત્વથી પણ થાય છે. આ જે બ્લડ કેન્સર જે છે એટલે કે લ્યુકેમિયા શબ્દ તમે કદાચ સાંભળેલો હશે, તો લ્યુકેમિયા જે છે એક તો શ્વેતકણનું પ્રમાણ વધી જાય એટલે તો થાય જ છે, પણ જ્યારે સ્ટ્રોન્શિયમ તત્વ જે છે એનાથી પણ આ રોગ થાય છે, બ્લડ કેન્સર થઈ શકે છે. હવે વાત કરીએ ત્રાક કણો. ત્રાક કણો જે છે એને ઇંગ્લિશમાં કહેવાશે પ્લેટલેટ્સ. પ્લેટલેટ્સ આની ઉત્પત્તિ ક્યાં થાય છે? તો આની ઉત્પત્તિ પણ અસ્થિ મજ્જામાં થાય છે. ત્રાક કણો પણ ક્યાં બને છે? તો અસ્થિ મજ્જામાં બને છે, એટલે કે બોન મેરોની અંદર. એનું મૃત્યુ ક્યાં થશે? તો એનું મૃત્યુ થશે બરોળની અંદર. તમારે હવે કમ્પેરમાં યાદ રાખવાનું છે ત્રણેયની ઉત્પત્તિ ક્યાં થાય, એટલે કે આરબીસી, ડબ્લ્યુબીસી અને પ્લેટલેટ્સ, ત્રણેયની ઉત્પત્તિ થશે અસ્થિ મજ્જામાં. મૃત્યુની વાત કરીએ તો મૃત્યુ જે છે એ યકૃત અથવા બરોળમાં થાય રક્તકણનું, શ્વેતકણનું થાય રુધિરમાં, જ્યારે ત્રાકકણનું ક્યાં થશે? બરોળની અંદર જ મૃત્યુ થાય છે. આયુષ્ય જે છે આનું આયુષ્ય 8થી 10 દિવસ હોય છે. કેટલું હોય છે? 8થી 10 દિવસ. આનું પ્રમાણ જે છે એ કેટલું હોય છે? આ પ્રમાણ જે છે એ 1.5 લાખ, એટલે કે 1.5 લાખથી, પ્રમાણ જે છે એ 1.5 લાખથી 4.5 લાખ છે પ્રતિ ઘન મિલી. એક ઘન મિલીની અંદર કેટલું પ્રમાણ હોય છે? તો એક ઘન મિલીની અંદર એનું પ્રમાણ જે છે એ 1.5થી 4.5 લાખ હોય છે. ઓકે, હવે અહીંયા આગળ થાય છે શું? તો આ શેમાં મદદ કરશે? તો ત્રાકકણ જે છે એ રુધિર જામી જવાની ક્રિયામાં મદદ કરે છે. કે લોહીનું જામવું એ કોના દ્વારા થાય છે? તો એમાં મદદ કરે છે આ જે ત્રાકકણો છે એ. તો રુધિર જામી જવાની ક્રિયામાં ઉપયોગી. રુધિર જામવાની ક્રિયામાં બીજા કોણ મદદ કરે છે? તો તંતુ પૂછાય તો ફાઇબ્રિન, વિટામિન પૂછાય તો કે જે ક્યાં બને છે? આંતરડાની અંદર બને છે. હવે આ ત્રાક કણોની સંખ્યા ઘટે તો શું થાય? ડેન્ગ્યુ થાય. ત્રાકકણની સંખ્યા જો શરીરમાં ઘટે તો શું જોવા મળે? તો ડેન્ગ્યુ થાય છે, ડેન્ગ્યુ રોગ થાય છે. અને ડેન્ગ્યુ માટે અક્ષીર ઔષધ છે પપૈયાના પાનનો રસ. I hope તમને શ્વેતકણ, ત્રાકકણ અને રક્તકણની અંદર ખૂબ જ સરસ રીતે સમજાઈ ગયું હશે. તો આ છે રુધિરના કોષો, કે જેની અંદર ત્રણ પ્રકારના કોષો જોવા મળે છે: રક્તકણ, શ્વેતકણ અને ત્રાકકણો. Thank you. આજે આપણે અભ્યાસ કર્યો રુધિરના કોષો વિશે. I hope તમને લેક્ચર બહુ ગમ્યું હશે. આ વિડીયો તમને તમારા મિત્રો સાથે શેર કરો, લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. નમસ્તે.